રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી અભદ્ર ટિપ્પણી સામે જે વિરોધ છે તે ચરમસીમાએ પહોંચી ગયો છે જેમાં હવે જેતપુરમાં ક્ષત્રિય સમાજને અન્ય સમાજનું પણ સમર્થન મળી રહ્યું છે પરશોત્તમ રૂપાલાના વિવાદિત વાણી વિલાસને પગલે ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના લોકોએ આવેદનપત્ર પાઠવ્યું છે શું છે સમગ્ર મામલો જાણીશું આ વિડીયોમાં નમસ્કાર હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ જેતપુર ખાતે ક્ષત્રિય સમાજ અને કરણી સેના તેમજ અન્ય સમાજના આગેવાનો દ્વારા એકત્રિત થઈને પરશોતમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે ત્યારે હવે જેતપુરમાં અન્ય સમાજ પણ ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવતા જોવા મળી રહ્યા છે ત્યારે અહીં પરશોત્તમ રૂપાલા હાય હાય અને પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો સાથેના નારા લગાવવામાં આવ્યા હતા

તો એ ખોટી છે માફી એને માફી માંગવી હોય તો એમ કરવું જોઈએ કે મારા મુખ માંથી આ શબ્દ નીકળી ગયા છે એટલે હું મારે સચ્છા થી મારે પાંચ વર્ષ લડવું નથી તો અમે એને ખંભા માથે બે અમને કોઈ ભાજપ નો વિરોધ નથી અમને કોઈ પક્ષ નો વિરોધ નથી કોઈ કોમ નો વિરોધ નથી અમારી ભેગા અત્યારે અઢારે કોમ છે માટે અમે કોઈ વિરોધ કોઈનો કરતા નથી અમારે એક આનો જ વિરોધ છે બરાબર એટલે એની ટિકિટ કાપે જ અમે પાર કરશું અને એને સંસ્થાએ માગી લીધી હોય તો અમે એને ખંભા માથે બે જય માતાજી તમારું નામ અને હોદ્દો મારું નામ વિક્રમભાઈ આલકભાઈ મોયા જેતપુર શહેર તથા તાલુકા કાઠી ક્ષત્રિય સમાજ અને રાજપૂત ક્ષત્રિય સમાજ અને અઢારે અમારા ક્ષત્રિય સમાજના પ્રમુખ રાજપૂત કરણી સેનાના પ્રમુખ એનો મારો હોદ્દો છે અને રૂપાલા સાહેબને એક જે આ ટિકિટ રદ કરવા માટે અમે અત્યારે અમારા અઢારે વરણના સમાજ બદલ ભેગા થયા છીએ અને એને સાહેબને જો આવું આવું એને પોતાની ચાલીસ વર્ષના કેરિયરમાં આવું કોઈ દી એણે ભાષણ કર્યું નથી એટલા માટે એને માફી માંગી પણ અમે એને માફી પણ આપી દીધી એનો કોઈ સવાલ નથી અમને પણ એમને પોતાને સ્વૈચ્છિક એમની ટિકિટ રદ કરવી જોઈએ અને એને એમ કહેવું જોઈએ કે ભાઈ હું ક્ષત્રિય સમાજનો ઋણી છું અત્યાર સુધી જે મને એમને સાથ સહકાર આપ્યો છે તો એમને જતું કરી અને એને પોતાની ટિકિટ સ્વૈચ્છિક રદ કરવી જોઈએ અને એને પોતે પાર્ટીના જે પ્રેસિડેન્ટ હોય ભાજપ સરકારના એમને પોતાને પોતાનું રાજીનામું આપવું જોઈએ અને એમને પોતાને એવું એવું ફીલ થવું જોઈએ કે ના ના આ મારી મારાથી આવી મોટી ભૂલ થઈ છે તો મને માફ કરી હતી ક્ષત્રિય સમાજે એમને માફ તો કર્યું જ છે સો ટકા

અમે હાલ જયપુર રહીએ છીએ અને અત્યારે અમારો સમગ્ર ક્ષત્રિય સમાજ અમારી સાથે અઢારે વરણ છે અને અમારી એક જ માંગ છે કે આ રૂપાલા સાહેબ જે બીજી કાસ્ટમાં જઈ અને જે એક સમાજને ઊંચો બતાડે છે જ્યારે બીજા સમાજને નીચો પછાડવાની જે કોશિશ એને બતાવી છે અને જે ક્ષત્રિય રાજપૂત સમાજ વિશેની જેમણે ટિપ્પણી કરી છે એના વિશેનો અમને આ વિરોધ છે અને અમને કોઈ સમાજ વિશે કોઈ પાર્ટી વિશેનો વિરોધ નથી અમને વિરોધ માત્ર એક જ વ્યક્તિ વિશેનો છે કે રૂપાલાભાઈ વિશે અમને વિરોધ છે ને એમની ટિકિટ રદ થવી જોઈએ અમારા સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજની આ માંગ છે અને આ માટે અમે આજે સમગ્ર ક્ષત્રિય સમાજ જેતપુરનો ભેગો થયો છે અમારી સાથે અઢારે વરણ છે અને હાલ અમે જેતપુર મામલતદાર સાહેબને આવેદન આપવા માટે ગયા હતા અને અમારી એક જ માંગ છે કે રૂપાલાભાઈ ની ટિકિટ રદ થઈ જય માતાજી જય માતાજી મારું નામ વનિતાબા જાડેજા હાલ જેતપુર અહીંયા અમે બધા જેતપુર ક્ષત્રિય સમાજના બૈરા અને જેન્સ ભેગા થયા છે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ જેતપુર તાલુકા મામલતદારે પણ અમારી એક જ માંગ છે કે કોઈ પણ કિંમતે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ કારણ કે એને અમારા ઇતિહાસ સાથે ચેડા કર્યા છે અમારે અંગ્રેજોના સમયમાં એને વાત કરી છે કે રાજવાડા રોટી બેટીનો વ્યવહાર કરતા હતા એ તદ્દન ખોટું છે એટલે એનાથી અમારા ક્ષત્રિય સમાજને બહુ મોટો રોષ જાગ્યો છે કે આવું એમ કે આવું કઈ દિવસ બન્યું જ નથી તો એમનાથી બોલાય કેમ એટલા માટે અમે એમના માટે વિરુદ્ધમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે જરૂર એના વિરુદ્ધ પગલાં લેશું અમે બધા ક્ષત્રિયો અમે મર્યાદામાં રહેવાવાળા છીએ અમે કોઈ દિવસ રોડ ઉપર આવીએ નહીં પણ અમારા આત્મસન્માનની વાત છે કે રૂપાલાભાઈ એવો નામ લીધું કે રોટી બેટી નું એટલે અમારા સ્ત્રીઓને બહાર આવવું પડ્યું એટલે અમારે અમારી મર્યાદા મૂકવી પડી પણ અમે છેક સુધી લડશું અને રૂપાલાભાઈ ટિકિટ રદ કરાવીને જ જમશું અમારો એક જ અત્યારે પ્રશ્ન છે કે રૂપાલા રૂપાલાની ટિકિટ રૂપાલા ની ટિકિટ અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ લગતા માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આભાર